જો આપણે છે ને આજે સરસ મજાના 9 એકડા બધાને આવડી ગયા છે. આવડી ગયા છે ને? એમાં આપણે જોઈએ 9 એકડાના દાખલા ગણીએ. દાખલા આવડી ગયા છે ને જયદેવભાઈ, નિધિબેન તમને આવડી ગયા છે? ચાલો જો પાસાની મદદથી આપણે નિધિબેન પાસો ફેંકે, જેટલા આવે ને એટલા પથ્થર તારે વચ્ચે મૂકવાના. ઓકે, ચાલો પાસો ફેંકો. ધીમેથી ફેંકાય એટલે ઘા નહીં કરવાનો, ધીમેથી મૂકવાનો. મૂકો. કેટલા આવ્યા અંદર જો તો?
6.
6. સરસ. હવે 6 પથ્થર ન્યા મૂક, ગણતી જા જોરથી.
1, 2, 3, 4, 5, 6.
સરસ. ચાલો હવે જયદેવભાઈ તમે પાસો લ્યો. કેટલા આવ્યા બેટા? 3. હવે 3 છે ને 6 ની બાજુમાં મૂકી દે. નિધિબેનના 6 જ્યાં મૂક્યા છે ને એની બાજુમાં મૂકી દે. જો નિધિબેનના 6 હતા અને જયદેવભાઈના 3 પથ્થર હતા. હવે બે મળીને કેટલા થયા? કોઈ કહેશે? 6 અને 3. જેને મોઢે ગણતા આવડે ને એ આંગળી ઊંચી કરે. ઓ ભાઈ, બોલે નહીં. ચાલો હર્ષિલભાઈ કેટલા થયા? 6 થયા. 6 તો હતા જ તે નિધિબેનના.
ટીચર 7.
તો કેટલા થયા?
7. 7.
7 થયા. ચાલો કોઈ કહેશે? કૃષ્ણાબેન, વેરી ગુડ. ચાલો જોઈએ આપણે 9 થાય છે કે નહીં. જો નિધિબેનના કેટલા પથ્થર હતા? પછી જયદેવભાઈના કેટલા હતા? જયદેવભાઈ ગણો તો કેટલા થયા? 6 અને 3. જોરથી ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. જેણે 9 બોલ્યા એનું સાચું, તાળી પાડો. તો જો જ્યારે દાખલા ગણીએ એમાં તમને છગડો લખતા આવડે છે તો 6 પથ્થરનો છગડો. પછી તગડો લખતા આવડે છે તો એની નીચે 3 પથ્થરનો તગડો. તો 3 ને 6 કેટલા થઈ ગયા? Very good. તો જો આને આવું સરસ ગણતા આવડે છે તો પછી આપણને દાખલા લખીને પણ ગણતા આવડી જાય. ચાલો વેરી ગુડ. હવે આપણે બીજાનો વારો લઈએ. ચાલો કૃષ્ણાબેન આવે, નિધિબેન જાઓ, ઊભા રહ્યો. જયદેવભાઈ તમારા 3 પથ્થર લઈ લ્યો પાછા. કૃષ્ણાબેન 6 પાછા લઈ લ્યો ત્યાં તમારી બાજુમાં. જયદેવભાઈ તમે જાઓ. ચાલો અહીંયાથી આપણે વારો લઈએ. ચાલો પ્રથમભાઈ આવે, પ્રથમ આવો. હા, પછી તાર વારો. ચાલો પ્રથમભાઈ પાસો લ્યો અને ધીમેથી નાખો, ફેંકતા નહીં હો. કેટલા છે? પ્રથમને બોલવા દ્યો.
4.
4 છે ને, 4 પથ્થર વચ્ચે મૂકી દ્યો.
ટીચર 3 આવ્યા.
3 નહીં, 4 છે. 2, 3 ને 4 વચ્ચે મૂકો. આ બાજુ થોડાક, આ બાજુ વચ્ચે મૂકો કૃષ્ણાબેનની બાજુમાં. ચાલો કૃષ્ણાબેન પાસો લઈ લ્યો.
ધીમેથી નાખો. કેટલા આવ્યા? 3. અહીંયા જોવો બધા, પ્રથમને કેટલા આવ્યા હતા? 4 આવ્યા હતા. હવે કૃષ્ણાબેનને 3 આવ્યા. 3 પથ્થર મૂકો, 4ની ભેગા મૂકી દો. કૃષ્ણાબેન જો ઘણો, પેલા બીજાને ગણવા દ્યો. ચાલો, પ્રથમભાઈના 4 પથ્થર અને કૃષ્ણાબેનના 3 પથ્થર, કેટલા થાય? સાંભળો, હું જેનું નામ દઉં ને એને બોલવાનું. મહેકબેન બોલો. 6 થાય, બરાબર ગણો. આરતીબેન બોલો. 8 થાય, ઓકે. ચાલો હવે નવ્યાબેન 7 થાય. નંદનીબેન 4 અને 3. જો જેણે ધ્યાન રાખ્યું ને, સાંભળો, અહીંયા ધ્યાનથી જોવો, જેવા પથ્થર મૂકે એટલે તરત આમ ગણી લેવાય, પછી બીજા પથ્થર મૂકે એટલે ભેગા કરી દેવાય. કેટલા થાય? 4 અને 3. વેરી ગુડ કૃષ્ણાબેન અને પ્રથમભાઈ, સરસ. ચાલો હવે બીજા આવે છે મોનિકાબેન અને રુદ્રાંશીબેન. હાલ હાલ હાલ, આવી ગયો છે. ઓકે, હાલો કૃપાલીબેન આવે. ચાલો હવે કોને વારો લેવો છે? વારો લેવો હોય ને સરસ મજાના બેસી જાઓ અને અહીંયા જો ધ્યાનથી જોવો, સરસ ધ્યાનથી જોવે ને એને વારો લેવાનો છે, બરાબર? ચાલો કૃપાલીબેન, તમારા 3 પથ્થર લઈ લ્યો પાછા. હાલો બેન, તમે તમારા લઈ લ્યો વધ્યા ઈ. જો બે પાસે 9 9 પથ્થર છે, બરાબર ને? પાસો કોની પાસે છે? લઈ લ્યો રુદ્રાંશીબેન. ચાલો પાસો ધીમેકથી ફેંકો. ઓ બાપા, ક્યાંનો ક્યાંય વયો ગયો. 3. ચાલો રુદ્રાંશીબેન, 3 પથ્થર મૂકો વચ્ચે. જો ગણતા જાજો હો, પછી ફટાક કરતું એક સાથે બોલી જાજો. 3 એમ ગણી નાખો, 3 બોલી જાઓ ધીમેથી. હવે કૃપાલીબેનને 2 આવ્યા. ચાલો કેટલા થયા હશે? બસ, જો એક જ વાર બોલવાનું, બહુ રાડો પાડો ને તો કાંઈ ટીચર બેરા તો નથી ને. સાંભળો, હવે 5 થયા કે નહીં ગણીએ. ચાલો ગણો તો વચ્ચેના પથ્થર. 1 2 3 4 5. સાચું, બધા તાળી પાડો. Very good. ચાલો હવે આપણે બોલાવીએ છીએ વૈભવભાઈને અને સામેથી રાજદીપભાઈને. હાલો રાજદીપભાઈ, હું શીખવાડું, સાંભળો. હાલો હું શીખવાડું. રાજદીપ, તાર વારો આવી ગયો તો આજે નથી આવ્યો બેટા, કાલે આવ્યો તો ને, આજે હાલે. હાલ આપણે ગણતા શીખીએ.
ચાલો, તમારા બે પથ્થર લઈ લ્યો રાજદીપભાઈ. તમારા જો બરાબર ગણતા જાજો હો. રાજદીપ, પાસો લઈ લે. જોજો એને કેટલા આવે છે. બોલજે રાજદીપ, કેટલા આવ્યા? છ. છ ગણી નાખો જલ્દી. છ બોલી જાઓ, છ બોલી જાઓ. કેટલા થયા રાજદીપ? પથ્થર કેટલા મૂક્યા તે? કેટલા મૂક્યા? પાંચ. હજી એક મૂકી દો બેટા. બસ. ચાલો વૈભવભાઈ, ક્યાં પાસો વયો ગયો? એક. ચાલો, છ અને એક. જોરદાર તાળી બધા માટે. Very good. ઋત્વિકભાઈ ને હેતલબેન કરે છે. ચાલો ઋત્વિકભાઈ, પેલા પાસો લઈ લો બેટા. ફેંકો. હા, કેટલા થયા? છ. પાંચ છે. ઓકે, ચાલો ઋત્વિકભાઈ, પાંચ પથ્થર મૂકો. ગણો, પાંચ પથ્થર અહીંયા મૂકે છે. બસ, થઈ ગયા. સરસ. ચાલો હેતલબેન, પાસો લઈને નાખો. ક્યાંનો ક્યાંનો નખાય. એને પાંચ. હાલો, એને પાંચ આવ્યા. 10. Very good. આ તો વગર ગણે આવડી ગયું હો ભાઈ. અને હવે અમારે તો એ પથ્થર તો ગણવા પડશે. હેતલ, ગણ તો બેટા, 10 પથ્થર થાય છે એ કેમ? જોરથી બોલ.
4, 5, 6, 7, 8, 9,
Very good. જો આ જ રીતે સરસ મજાની બે જુદી જુદી વસ્તુઓ ભેગી કરી તો સરવાળાના દાખલા થઈ ગયા. કયા દાખલા કહેવાય? સરવાળાના. તમે એમ કહો છો ને ભેગા કરવાના દાખલા, તો આપણે ભેગા કર્યા ને પથ્થરને. સરસ.